નમસ્કાર. આજે આપણે ભારતની આઝાદીના 78 વર્ષના અમૃત મહોત્સવને ઉજવવા અહીં એકત્રિત થયા છીએ. જેવું કે આપણે જાણીએ છીએ કે સ્વતંત્રતા દિવસ આપણા સૌ માટે એક મંગલ અવસર છે. આજનો દિવસ બધા ભારતીય નાગરિકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે અને આ ઇતિહાસમાં સદા માટે ઉલ્લેખિત થઈ ચૂક્યો છે. આ એ દિવસ છે જ્યારે ભારતના મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓ દ્વારા વર્ષોના મોટા સંઘર્ષ પછી બ્રિટિશ શાસન દ્વારા આપણને આઝાદી મળી હતી. ભારતની આઝાદીના પહેલા દિવસને યાદ કરવા માટે આપણે દર વર્ષે 15 ઓગસ્ટના રોજ સ્વતંત્ર દિવસ ઉજવવાની સાથે જ એ બધા મહાન નેતાઓના બલિદાનોને યાદ કરીએ છીએ, જેમણે ભારતની આઝાદી માટે પોતાની આહુતિ આપી. ભારતને 15 ઓગસ્ટ 1947ના રોજ બ્રિટિશ શાસનથી આઝાદી મળી હતી. આઝાદી પછી આપણને આપણા રાષ્ટ્ર અને માતૃભૂમિમાં તમામ મૂળભૂત અધિકારો મળ્યા. આપણને આપણા ભારતીય હોવા પર ગર્વ હોવો જોઈએ અને આપણા સૌભાગ્યની પ્રશંસા કરવી જોઈએ કે આપણે આઝાદ ભારતની ભૂમિમાં જન્મ્યા છીએ. ગુલામ ભારતનો ઇતિહાસ જણાવે છે કે કેવી રીતે આપણા પૂર્વજોએ સખત લડાઈ લડી અને ફિરંગીઓની ક્રૂર યાતનાઓને સહન કરી. આપણે અહીં બેસીને કલ્પના નથી કરી શકતા કે બ્રિટિશ શાસનમાંથી આઝાદી કેટલી મુશ્કેલ હતી. આ આઝાદીમાં 1857થી 1947 સુધીના અસંખ્ય સ્વાતંત્ર્ય સેનાનીઓએ પોતાના પ્રાણોની આહુતિ આપી છે અને બલિદાન આપ્યા છે. ભારતની આઝાદી માટે અંગ્રેજો સામે પહેલો અવાજ બ્રિટિશ આર્મીમાં કામ કરતા સૈનિક મંગલ પાંડેએ ઉઠાવ્યો હતો. બાદમાં ઘણા મહાન સ્વતંત્ર સેનાનીઓ આઝાદી માટે લડ્યા અને પોતાનું આખું જીવન આપી દીધું. આપણે બધા ભગતસિંહ, ખુદીરામ બોઝ, ચંદ્રશેખર આઝાદને ક્યારેય ભૂલી શકતા નથી, જેમણે ખૂબ જ નાની ઉંમરે દેશ માટે લડતા લડતા જીવ ગુમાવ્યો હતો. નેતાજી અને ગાંધીજીના સંઘર્ષને આપણે કેવી રીતે અવગણી શકીએ? ગાંધીજી એક મહાન વ્યક્તિત્વ ધરાવતા હતા, જેમણે ભારતીયોને અહિંસાનો પાઠ ભણાવ્યો હતો. તેઓ એકમાત્ર એવા નેતા હતા કે જેમણે અહિંસા દ્વારા આઝાદીનો માર્ગ બતાવ્યો અને આખરે લાંબા સંઘર્ષ બાદ 15 ઓગસ્ટ 1947ના રોજ એ દિવસ આવ્યો જ્યારે ભારતને આઝાદી મળી. આપણે ખૂબ જ ભાગ્યશાળી છીએ કે આપણા પૂર્વજો એ આપણને શાંતિ અને સુખની ભૂમિ આપી છે, જ્યાં આપણે ડર્યા વગર રાત્રે ઊંઘી શકીએ છીએ અને આખો દિવસ આપણી શાળામાં અને ઘરમાં આરામથી વિતાવી શકીએ છીએ. આપણો દેશ ટેકનોલોજી, એજ્યુકેશન, સ્પોર્ટ્સ, ફાઇનાન્સ અને અન્ય ઘણા ક્ષેત્રોમાં ઝડપથી વિકાસ કરી રહ્યો છે.
ભારત પરમાણુ ઉર્જાથી સમૃદ્ધ દેશોમાંનો એક દેશ છે. Olympics, Commonwealth Games, Asian Games જેવી રમતોમાં સક્રિયપણે ભાગ લઈને આપણે આગળ વધી રહ્યા છીએ. આપણને આપણી સરકાર પસંદ કરવાની સંપૂર્ણ સ્વતંત્રતા છે અને આપણે વિશ્વની સૌથી મોટી લોકશાહીનો ઉપયોગ કરી રહ્યા છીએ. હા, આપણે સ્વતંત્ર છીએ અને સંપૂર્ણ સ્વતંત્રતા ધરાવીએ છીએ. જોકે આપણે આપણી જાતને આપણા દેશ પ્રત્યેની જવાબદારીઓથી મુક્ત ન ગણવી જોઈએ. દેશના જવાબદાર નાગરિક તરીકે આપણે કોઈ પણ કટોકટી માટે હંમેશા તૈયાર રહેવું જોઈએ. અંતમાં હું એટલું જ કહીશ, ભારત માતા કી જય, જય હિન્દ, અસ્તુ.